નમસ્કાર દર્શક મિત્રો, Padkar Arvalli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ન્યૂઝ મળી રહ્યા છે અમદાવાદના કેશવનગર રામજીભાઈની ચાલીમાં રહેતા ક્ષત્રિય ઠાકોર સમાજના એકસો ને પચાસથી વધુ મકાનો અમદાવાદ એએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યા છે, જેથી ઠાકોર સમાજના લોકો ઘર વિહોણા બન્યા છે. જેથી ઠાકોર સમાજના આગેવાનો સહિત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના ખ્યાતનામ કલાકાર વિક્રમભાઈ ઠાકોર તેમજ રોહિત ઠાકોર જે ઘર વિહોણા બન્યા છે તે પીડિત પરિવારની મદદે પહોંચ્યા છે. અમદાવાદ એએમસી દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજના એકસો ને પચાસથી વધુ મકાનો તોડી પાડવામાં આવતા હાલ ઠાકોર સમાજમાં એક મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠાકોર સમાજના આગેવાનો શું કહી રહ્યા છે, જુઓ.
અમદાવાદ ખાતે કેશવનગર રામજીભાઈની ચાલીની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના દોઢસો જેટલા મકાનો એએમસી દ્વારા પંદર તારીખે તોડી પાડવામાં આવ્યા છે. એએમસી દ્વારા બહેનો, ભાઈઓ ઉપર અમાનુષી અત્યાચાર ગુજારી અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિને જોઈને આજે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ખૂબ આક્રોશમાં છે અને ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. અહીંયા અમે સતત સાત આઠ દિવસથી આ લોકોની વચ્ચે છીએ. આજે તો જોઈએ તો વરસાદ પણ ખૂબ પડ્યો છે, લોકો ઘર વિહોણા બની ગયા છે, બ્રિજ નીચે બેઠા છે, બ્રિજમાંથી પણ પાણી પડી રહ્યું છે, પોતાનો સામાન પલળી રહ્યો છે. ત્યારે અમારા સમાજના જે ફિલ્મ સ્ટાર કહી શકાય એવા વિક્રમભાઈ ઠાકોર અને રોહિતભાઈ ઠાકોર સમાજની લાગણીને માન આપીને એ આજે અહીંયા આવ્યા છે. સ્પોટ ઉપર મુલાકાત લીધી, લોકો સાથે સંવાદ કર્યો, જે પણ નાની મોટી મદદ કરવાની હતી એ મદદ પણ એમને કરી છે અને હજી પણ મદદ કરવા માટે એ લોકો બંધાયેલા છે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે સમાજ પણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. બીજી વાત, આ સમાજને ન્યાય અપાવવા માટે થઈ અને આવનારી પાંચ તારીખે અમદાવાદની અંદર ઠાકોર સમાજના દોઢસો જેટલા મકાનો જે પાડી દેવામાં આવે છે એમને ન્યાય અપાવવા માટે થઈ અને ઠાકોર મહાપંચાયતનું આયોજન ધરણા સાથે કલેક્ટર કચેરીની સામે અમદાવાદ ખાતે સુભાષ બ્રિજ રાખવામાં આવેલ છે, જેની અંદર સમાજના તમામ પક્ષના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ગુજરાતના તમામ સિંગરો હોય, ફિલ્મ સ્ટાર હોય, કોઈ ભુવાજી હોય, કોઈ સંતો મહંતો હોય, આ તમામ લોકો સાથે મળી ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો પાંચ તારીખે ખૂબ મોટી સંખ્યાની અંદર સવારે અગિયાર વાગે લાખોની સંખ્યાની અંદર અમદાવાદની અંદર આ ઠાકોર સમાજની મારી બહેનો ઘર વિહોણી બની છે, એમને ન્યાય અપાવવા માટે ખૂબ મોટી સંખ્યાની અંદર વધારે એવી વિનંતી અમે કરીએ છીએ. બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, કારણ કે જે આપણા સમાજના યુવાનોને બહેનો જે કાલે પોલીસ દ્વારા ધોકા મારવામાં આવ્યા છે, અમે જોઈ નતા શકતા. એક બેનને તો માથામાં ઘણું બધું વાગ્યું છે, સીટી સ્કેન કરાવ્યો, એક ભાઈને પણ છાતીની અંદર વાગ્યું છે. એટલે આવા કોઈ સમાજની અંદર બનાવો ના બને. સમાજની પડખે ઉભી રહેવાની આપણી તમામની ફરજ છે. સમાજે આપણને મોટા કર્યા છે ત્યારે આપણી સૌની ફરજ છે. તો પાંચ તારીખે અમે વિનંતી કરીએ છીએ કે મોટી સંખ્યાની અંદર સવારે અગિયાર વાગે કલેક્ટર કચેરી સુભાષ બ્રિજ ખાતે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ઉમટી પડે અને આપણી બહેનોને જે તકલીફ પડી છે એ તકલીફની અંદર ન્યાય મળે એવી સૌને વિનંતી કરું છું. બે હાથ જોડીને જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ઠાકોર.
ભાઈ, કોઈ ચર્ચા બર્ચામાં રામજીભાઈ બે શબ્દો, રામજીભાઈ કે બે શબ્દો, રામજીભાઈ કે બે શબ્દો.
જય માતાજી, જય ઠાકોર, જય ઠાકોર સમાજ.
જય માતાજી, જય ઠાકોર સમાજ.
આજે ખરેખર તો જોવા જઈએ છે તો અહીંયા કેશવનગર રામજીભાઈની ચાલી ખાડે ચાલીમાં જે પ્રશાસન દ્વારા, જે પોલીસ દ્વારા જે અમાનુષી વર્તન અહીંયા કર્યું છે, જે આપણા સમાજની દીકરીઓ પર, આપણા સમાજના નાના ભૂલકાઓ પર, સમાજના વડીલો પર જે પોલીસ લાઠીચાર્જ કરી અને તાનાશાહી રૂપે જે અહીંયા કાલે જે ખૂબ મોટું સરકારનો સરકારના પ્રહાર કર્યો છે, એના અનુસંધાનમાં અહીંયા પીડિતો છે એકસો પચાસ થી વધારે મકાનો ધરાવતા અમારા સમાજ.